જય હિન્દ બાળમિત્રો. આજની પ્રવૃત્તિ પેજ નંબર 8 ઉપર જુઓ, અહીં ચિત્રો બતાવેલા છે. આ શેના ચિત્રો છે ભાઈ? બ્લોક છે. બ્લોક, જો બ્લોક ગોઠવ્યા છે અને એ પણ કેવી રીતે, હું તમને એક ઉદાહરણ સમજાવી દઉં, પછી તમારે જાતે લેખન કરવાનું. અને અહીં નીચે શું આપ્યું છે? હે, આ નીચે શાનું ચિત્ર છે? હા, પટ્ટી અને આ છૂટા ચોરસ. જુઓ, આપણે આ ચેક્સ કાર્ડમાંથી કાપ્યા છે ને, આ ચેક્સ કાર્ડ ટીચરે કાપી અને અહીં જુઓ, અહીં 10 10ની, 10 10ના ચોરસની પટ્ટી છે અને છૂટા ચોરસ છે. એનો ઉપયોગ આપણે આમાં કરી અને શીખીએ. ચાલો, અહીં જુઓ બેટા, આ પહેલું ચોરસ છે, જોજો. હા, એમાં 10 10ના ત્રણ બ્લોક આપ્યા છે. આપ્યા છે ને? જુઓ, એક, બે અને ત્રણ. આ રીતે ત્રણ બ્લોકની પટ્ટી લીધી છે અને ચાર છૂટા, હે ને? ચાલો, હવે બધાય ગણીએ. આ બ્લોક ગોઠવ્યા છે ને, કોણે ગોઠવ્યા ભાઈ? આરતી, અશ્વી, હે ને? તો આ બ્લોકમાં કેટલા ચોરસ ગોઠવ્યા છે ભાઈ? બોલો તો. હા, એકમાં 10, બીજામાં 10 અને ત્રીજામાં 10. તો ચાલો ગણીએ બધા સાથે.
10, 20, 30.
ત્રણ બ્લોક એટલે 30 અને છૂટા ચાર એટલે કઈ સંખ્યા બને? 34. તો જુઓ, હા, અહીં લખવાનું, 10ના કેટલા જૂથ લીધા? ત્રણ. અને છૂટા? તો જો, તમારા અધ્યયન સંપુટમાં ખાલી જગ્યા આપી છે, જોજો હો, બરાબર, બધા બરાબર. 10ના ખાલી જગ્યા જૂથ અને ખાલી જગ્યા છૂટા, તો કઈ સંખ્યા બને એ આપણે લખવાની છે. તો જો, આ બ્લોક ટીચરે ગોઠવ્યા છે, તો જો અહીં લખીને બતાવ્યું છે કે ભાઈ, 10ના ત્રણ જૂથ, ચાર છૂટા એટલે 30 4 હા, 34 સંખ્યા બની. એ જ રીતે તમારે અહીં કરવાનું છે. જુઓ, હવે પહેલા ખાનામાં જુઓ તો બેટા, પટ્ટી ગોઠવેલી છે ને, એમાં કેટલી પટ્ટી છે ગણો તો મારી સાથે. એક, બે, ત્રણ, ચાર. હવે જુઓ, અહીં કીધું છે આપણને, શું કહ્યું છે કે 10ના ખાલી જગ્યા જૂથ. તો 10ના કેટલા જૂથ થાય અહીં? ચાર જૂથ, બરાબર. અને છૂટા કેટલા ચોરસ છે? અરે વાહ, છ. એટલે ચાર જૂથ અને છ, તો કઈ સંખ્યા બને?
46.
46.
શાબાશ. એ રીતે તમારે અહીં સંખ્યા બનાવવાની છે. ચાલો, હવે જુઓ, નીચે અહીં કોષ્ટક આપ્યું છે. ચાલો બધા જુઓ તો બેટા, અહીં કોષ્ટક જુઓ તો. આ કોષ્ટકમાં તમારે શું કરવાનું છે? જો અહીં લખ્યું છે કે દરેક છોકરાઓએ વ્યક્તિગત અહીં પટ્ટીની સંખ્યા લખવાની છે અને અહીં સંખ્યા આપી છે, તો એમાં ભૂલ ના પડે એટલે આપણે સરસ રીતે મહાવરો કરી અને શીખી લઈએ. ચાલો બેટા, હવે પહેલી સંખ્યા કઈ છે વાંચો તો. પહેલી સંખ્યા કઈ છે? નાયરા વાંચ તો બેટા.
4, 24.
ચાલો, બધાએ એક એક સંખ્યાની પટ્ટી લેવાની અને બનાવવાની. ચાલો બેટા, બોલો જોરથી. હા નાયરા.
20ની બે પટ્ટી, ચાર છૂટા.
સરસ. આ લઈ લો, ડીશ હાથમાં લઈને અહીં ગોઠવી દો. બોલતું જવાનું એટલે ગણવામાં ભૂલ ના પડે.
બે, ત્રણ.
અને બીજા બધાએ નાયરા ગોઠવે ત્યાં ધ્યાન આપવાનું, એ ભૂલ કરે તો ટીચરને કહેવાનું. ખૂબ સરસ, હે ને? સાચું કર્યું ને બેટા? હા, ખૂબ સરસ. ચલો, 24 એટલે 10 10ની કેટલી પટ્ટી અને છૂટા કેટલા?
બે.
બધાનું અહીં ધ્યાન આવું, વચ્ચે ગમે તેને પૂછીશ. કાર્તિક, ચલો, 24માં 10 10ની કેટલી પટ્ટી લીધી અને છૂટા?
બે. ચાર.
હા, ખૂબ સરસ. ચાલો, હવે બીજી સંખ્યા માટે રેવા દો બેટા, આ બનાવેલું જ રેવા દો, હા, લેવાનું નથી. ચાલો, હવે રીતેશભાઈ, ચાલો, કઈ સંખ્યા છે ભાઈ?
30, 30, 36.
36. તો એના માટે કેટલી પટ્ટી આવશે?
ત્રણ.
હા, મૂકો બેટા, ગણીને મૂકો. અહીં મૂકો બેટા.
એક, બે,
વધારે પટ્ટી હોય તો બે બાજુ મૂકવાની, આમ બે બાજુ. ચાલો, અને છૂટા કેટલા ભાઈ? અહીં જોતું રહેવાનું બેટા, લાઈનમાં ગોઠવવાના. આમ એક, એની બાજુમાં બે, આમ આડી લાઈન કરો.
ત્રણ, ચાર, પાંચ, છ,
ચાલો, હવે રીતેશભાઈએ સાચું ગોઠવ્યું કે નહીં એ જીયાબેન કહેશે. જીયા, જુઓ બેટા, 36માં 10ની કેટલી પટ્ટી ગોઠવી? 3. અને છૂટા ચોરસ કેટલા છે?
છ.
હા, 6. એટલે 30, 6, 36.
છ.
ચાલો આરતીબેન, કઈ સંખ્યા છે બોલો પેલા.
72.
72.
70 ને
10ની કેટલી પટ્ટી આવશે?
7. એક, બે.
3, 4, 5, 6, 7, 71, 72.
હા ભાઈ, યશવીબેન, 72માં 10ની કેટલી પટ્ટી?
7, 2.
અને છૂટા 2. શાબાશ. આગળની સંખ્યા ચાલો, કોણ બનાવશે ભાઈ? હા, તો તમે આવતા રહો બેટા. તાર બનાવી છે બંને? હા, તો તું બનાવી દિશા. ચાલો વિયાની બેન, એનું ધ્યાન રાખજો. હા, ચાલો દિશા, બોલવાની છે સંખ્યા. બોલો પહેલા. 60.
9, 69.
સરસ. 10ની કેટલી પટ્ટી બેટા?
6.
હા, મૂકો. તમારે એવી તમારા અધ્યયન સંપુટમાં દોરવાની થશે.
3, 4, 5, 6. છૂટા 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ચાલો, બરાબર ગોઠવ્યા? બરાબર છે ને બેટા? 3 ગણી કાઢો બેટા.
1, 2, 3, 4, 5.
1, 2, 3, 4. આમ આમ લાઈનમાં ગણો ને બેટા, ધ્યાનપૂર્વક ગણવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
હા
હજી એક
હા, ખૂબ સરસ. ચાલો, હવે 69માં 10ની કેટલી પટ્ટી આવી ભાઈ?
6.
6 પટ્ટી. અને છૂટા ચોરસ કેટલા?
9.
9. શાબાશ. 60 9 69. યશવી બેટા, આવી જાઓ. હવે સંખ્યાનું વાંચન કરો બેટા. પહેલા આ આખી સંખ્યા બોલો. 40 9
49.
49. 10ની પટ્ટી કેટલી આવશે યશવીબેન?
2, 3, 4, 5, 9.
ગણતા જવાનું મનમાં ને એકબીજાથી દૂર મૂકો થોડું એટલે દેખાય 9 થયા કે નહીં.
4.
મનમાં ગણવાનું બેટા. 5, 6, શાબાશ. ચાલો ભાઈ, બરાબર ગોઠવ્યા ચોરસ? 9 થઈ ગયા ને? શાબાશ. તો ચલો, 49માં 10ની કેટલી પટ્ટી?
4.
4. અને ચોરસ?
9.
સરસ. ચાલો, ચોરસ લઈ લો વિહાની બેન. હવે આપણે બીજી પ્રવૃત્તિ પણ કરીએ. ચાલો, હવે જે છોકરાનો વારો નથી આવ્યો એ લોકો આવી જાય. આમાં લઈ લો બેટા. ચલો, આ બાજુ દર્શન, વિહાન, અવની, હેલી આવી જાઓ. હવે હું પટ્ટી મૂકું અને તમારે સંખ્યા બનાવવાની. જુઓ, હવે અધ્યયન સંપુટમાં ચાલો, બધાની નજર અહીં હો બેટા. અધ્યયન સંપુટમાં જુઓ, આ પેજ કયા નંબરનું છે દર્શન?
9.
9 નંબરનું છે. અને જુઓ, અહીં આ કોષ્ટકમાં કેવું આપ્યું છે બેટા, અહીં ધ્યાન આપો હો ને. જુઓ, અહીં 10 10ના જૂથ છે, અહીં છૂટા, તો કઈ સંખ્યા બને એ તમારે બનાવવાની. ચાલો, બધાનું ધ્યાન અહીં. ચાલો, પહેલા જ કોષ્ટકના પહેલા ખાનામાં 10ની કેટલી પટ્ટી છે રાજવી?
2.
2, તો મૂકી દો. ચલો, તમારે ગોઠવતા જવાનું, બીજા છોકરા સંખ્યા બનાવશે. ચલો, છૂટા મૂકો હેલી બેન. કેટલા છે છૂટા એ જોવાનું. 3, 3 છૂટા મૂકો.
અહીં.
ચલો, ચોક પકડી દો વિહાનભાઈ, ચોક પકડો. સંખ્યા બનાવવાની છે હા વિહાન. ચલો, હવે અહીં 10ની 4 પટ્ટી મૂકો બીજા કોષ્ટકમાં. અને આ બાજુ 7 નાના ચોરસ ગોઠવો હેલી. આમાં 7 ચોરસ ગોઠવો.
3, 4.
આમ સરસથી ગોઠવવાની બેટા, બધાને દેખાય એમ. હો,
3,
એની નીચે 3,
5, 6,
7. ચલો બેટા, હવે તમે અહીં 6 10ની પટ્ટી ગોઠવો. ચલો, અને અવનીબેન તમે છે ને બેટા આમાં 5 મૂકો ચોરસ.
1, 2, 1, 3, 4, 5, 1, 2, 3, 4, 5.
હવે બધાની નજર અહીં આ બાજુ આવતા રહો બેટા.
ચાલો, હવે ચોક લેવાનું છે અને આ કઈ સંખ્યા બને વિહાન? પહેલા ખાનામાં તારો વારો. હા ભાઈ, ચાલો, કઈ સંખ્યા બને બેટા? ગણી અને પહેલા મને કહો. ચલો, 10ની કેટલી પટ્ટી છે?
2.
બે પટ્ટી, એટલે કેટલા થાય? કેટલા ચોરસ છે? 10 અને 20. અને 20ને છૂટા કેટલા ઉમેરવાના?
3.
3. તો કે કઈ સંખ્યા બને?
20 3 23.
અરે વાહ બેટા, લખી દો, સંખ્યા લખો. ચાલો, સંખ્યા લખો તો.
થઈ ગયું.
અરે વાહ બેટા, શાબાશ. ચાલો, હવે હેલી બેન, હેલી આમ સામે જતી રહ્યા ફાવે. ગણો બેટા, બીજા નંબરની ખાનું. હા, બીજા નંબરનું બોલવાનું બેટા. કેટલા ચોરસ થયા?
3.
ગણો.
1 2 3 4 5 6.
કેટલા થયા?
6.
6. એટલે કેટલા ચોરસ થાય? કઈ સંખ્યા બને અહીં બના, સોરી, આ ખાનું ને બેટા, બીજું કોષ્ટક બાકી છે ને, આ ગણો. ચલો.
1 2 3 4.
4 એટલે
40.
હા, 40 અને છૂટા ઉમેરીને સંખ્યા બનાવો.
7 4.
હવે સંખ્યા બોલવાની.
ખોટું.
હા, ચલો, કઈ સંખ્યા બની બેટા?
7.
આખી સંખ્યા બોલવાની.
40 7 47.
40 7 47. ચલો, ત્રીજી સંખ્યા બનાવશે તન્વીબેન. અવની, તન્વી, ગણો બેટા, બોલતા જાઓ. ચલો, કેટલી પટ્ટી છે?
6.
હા, 6 પટ્ટી એટલે 10 10ની, 10 10ની 6 પટ્ટી એટલે અને છૂટા.
5.
ચલો, કઈ સંખ્યા બને? અરે વાહ ભાઈ.
60 5 65.
જુઓ, તમારા પેજમાં આ રીતે ચોરસ પેટીમાં તમારે લખવાનું છે.
6.
ચલો, હવે જુઓ, અવનીબેન તમે આવો. આ કઈ સંખ્યા છે બોલો બેટા.
30 8 38.
ચાલો, હવે પટ્ટી અને છૂટા ગોઠવો. જો, બધા ધ્યાન આપજો હા ભાઈ.
10 20 30 30.
2, 31, 30 2 32, 30 3 33, 30 4 34, 30 5 35, 30 6 36, 30 7 37, 30 8 38.
ખૂબ સરસ. ચાલો, ક્લેપ કરી દો ભાઈ અવની માટે. હવે નીચેની સંખ્યા કોણ બનાવશે? હા, ચલો, દર્શન બનાવે. વિહાની બનાવો, બનાવો. દર્શન, તારે ધ્યાન આપવાનું, વિહાની બનાવે છે. હા.
40 3 43, 10, 20, 30, 40. 41, 41, 42, 43, 43.
ચાલો, 10ની કેટલી પટ્ટી બેટા 43માં?
4.
ચાર પટ્ટી અને છૂટા ચોરસ ત્રણ. એટલે કઈ સંખ્યા બની? 40 3 43. ચાલો ભાઈ, હવે જુઓ, જુઓ, અહીં તમારે કેટલી પટ્ટી લેવાની?
30 8.
38. 38 સંખ્યા છે, તો 10ની કેટલી પટ્ટી લેવાની?
3.
10ની કેટલી પટ્ટી અહીં દોરવાની? હા, તો તમારે આ ઉપર પ્રમાણે અહીં ત્રણ પટ્ટી દોરવાની અને છૂટા ચોરસ કેટલા દોરવાના? 8. જેમ તમે અહીંયા કર્યું છે ને, અહીં તમે પટ્ટી મૂકી છે અને અહીંયા તમારે પટ્ટી દોરવાની છે. સમજાઈ ગયું ને?
હા.